આમ તો ક્રોસ હીરા ન કપાય, ક્રોસ હીરા કાપો તો વજન ઓછું આવે, પણ જો તમારા લોટમાં બે પાંચ હીરા ક્રોસ હીરા હોય એ રીતે માઇનોર, તો કાપો તો વજન ઓછું ન આવે. પણ ઘણી ફેર એવું થતું હોય કે ક્રોસ હીરા કાપો અને ટેબલ વાંકા આવતા હોય, તો કઈ રીતે હીરા કાપવા કે ટેબલે વાંકા ન આવે અને ક્રોસ હીરા કપાઈ જાય, તો એના માટે પેલા હીરો મેળવી નાખવાનો. આ હીરો ક્રોસ છે, બરાબર. હવે આ હીરો ક્રોસ હોય તો કોઈ દી આ લાઈને કોઈ દી કપાય નહીં. ક્રોસ હીરો હોય તો કોઈ દી આવી ઉપરની લાઈને હીરો કાપવાનો નહીં. ઉપરની લાઈને હીરો કાપો તો ક્રોસ હીરો હોય એનું ટેબલ વાંકું આવે, અને જો એ આ સાઈડથી મેકો તો ટેબલ ઓકે આવે, ટેબલ વાંકું દેખાય નહીં. એટલે ક્રોસ હીરો હોય એ હંમેશા આ સાઈડથી મેકવાનો, આ સાઈડથી નહીં. આ સાઈડ આમ બહાર નીકળવો જોઈએ અને હેઠળનો સાઈડ અહીં મળી જવો જોઈએ. આ લાઈન મેળવીને અહીં કાપવાનો આવી રીતે. આવી રીતે બીજા હીરામાં પણ હું તમને દેખાડીશ કે કઈ રીતે હીરો મેકવો. આ હીરો કપાઈ ગયો. હવે બીજો હીરો પાછો એવી જ રીતે મેકવાનો. મળી ગયો એન્ટર. આ હીરો પણ થોડોક ક્રોસ છે, તો ક્રોસ હીરો તો એને આને પણ અહીંથી મેકવાનો. આ જગ્યાએથી કોઈ દી ક્રોસ હીરો કાપવાનો નહીં. અહીંથી કાપશો તો ટેબલ વાંકું આવશે, એટલે ટેબલ વાંકું ન લાવવું હોય તો અહીંથી હીરો કાપવો. માઇનોર ક્રોસ હીરા હોય તો અહીંથી કાપી નાખવા. તો કેવો લાગ્યો વીડિયો કોમેન્ટમાં જરૂરથી કહેજો.
આવી જ રીતે બીજો વીડિયો રિપેરિંગ ઉપર બનાવવાનો છે, એના માટે ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને લાઇક કરો.